જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ સવાર સવારમાં નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો આ બાજુ આટો મારવા આવ્યો હતો, મસ્ત લસણ બસણ થઈ ગયું છે. ઉગાવો ફર્સ્ટ ક્લાસ છે, નરવાઈ એક નંબર છે. સારું છે, થોડુંક જ પાંચ વીઘાનું વાવી દીધું હોત તો સારું હતું. બહુ મસ્ત લસણ છે. અને આ બાજુ છે ડુંગળી, મૂળા બૂળા એક નંબર થઈ ગયા છે, ગાજર ને મૂળા ને બીટ ને. આ બાજુ આટો મારવા આવ્યો હતો. મસ્ત મજાના દાદાના દર્શન કરી લ્યો. આજ વાતાવરણ હાવ ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે. પવન ટાઢો બોર જેવો વાય છે. વાળી ઢારા જાય છે. પાવર બાવર આવી ગયો, આપણે મોટરો કરી ચાલુ. હાલો, ઓલી મોટર ચાલુ કરવા જ આવી છે. હાઈલા જાય ના. સૂર્યમુખી છે ને, એમાં બે છોડવા છે ને તો સુકાઈ ગયા છે કલમ પાસે, એને છે ને આજ કાઢી નાખવા છે. જો ઢાંઢા મસ્ત નાસ્તા પાણી કરે છે. અમારી માતાજી, આ ઈથી નાની માતાજી. એ મોટર છે ને આ ગોડાઉનમાં છે. જાય વાડીની મોટરનું સ્ટાર્ટર કરી વેતી. આ બાજુ છે ને આ કૂવાની મોટર હાલે, તો પાણી આવી ગયું છે. જાય નજીક, કંઈક તકલીફ હોય તો રિપેર થઈ જાય. હા, અહીંયા ઓણા રીંગણીમાં છે ને આ વરસાદ થયો ને, શું રોગ છે કંઈ ખબર નથી પડતી, સુકાવામાં જ છે. જો ઓહો, કેવા મસ્તીના નરવા છોડવા હોય તે પતી જાય છે, ગમે એના હોય ને. જો હાલો, આજ તો કંઈક છે ને સારી એવી કંઈક દવા મારી દઉં, બસ એ તો બસી જાય. રીંગણા એમ ચાલુ છે આમ, આવડી આ રીતનું બગડી ગઈ હાવ. બે બે શિયાર છોડવા તો હા પૂરા થઈ ગયા. હાલો તો ચા પીવાની ઈચ્છા થઈ હતી. અમારે આ છે ને થર્મોસ ભર્યો જ હોય કે આમાં ચા છે ને ઠરે નહીં, એવો ને એવો પીડ્યો રહ્યો બે કલાક.
જઈ મજા આવે ને તો ટીસકી મારી લઈ હાલતા ને ચાલતા. મારે તો છે ને ચા ભાઈ જ હોય. હાલો બધા ચા પીવા. હાલો તો જાય, સફાઈ કામ ચાલુ છે. એ તાર નામ શું છે? હું તો ભૂલી ગયો. હે, નામ ભૂલાઈ ગયું તારું. મારે શું એ કરવું? હવે એવી કંઈક સફાઈ કામ ચાલુ છે.
ફેમિલી કેમ છે બધા? મજામાં મજામાં જ છો? તો જો અહીંયા જો આપણે મગ બાફા મૂકી દીધા છે. હમણાં તો સુલે જ રસોઈ પાણી થાય છે. અને અહીંયા જો મસ્ત મોટર હાલે છે. કાલ અહીંયા હતી, આજ કેમ અહીંયા લઈ લીધી પૂછવું જોઈએ મારા પપ્પાને. એ જો કંઈક ફોનમાં ઘોકા મારે છે. પપ્પા, અહીંયા કેમ મોટર લઈ લીધી? અહીંયા કેમ મોટર ન રાખી?
કી મોટર?
અહીંયા નથી કઈ લે.
આ એમ લાઈન મૂકતો ઈ પપ્પુ.
હા હા,
વાં મૂકી તને શું કઈ વાંધો હે?
અહીંયા મૂક્યું એટલે કહું.
હે, અહીંયા મૂકી તો મસ્ત લાગે.
અહીંયા કેમ ન મૂક્યું એમ કહું.
આખરે ત્યાં મૂકી દે. લે, મોટા બેન કીએ એટલે એમ કરવું પડે. આમ
અહીંયા
ફેમિલીને કહી દે કે આમ તો મસ્ત મજાનો ચા પાણી બની ગયો છે રેડિયા જેવો, તો હાલો બધાય પીવા.
ચાલો બધા પીવા. એવું બધું હાલે છે અહીંયા તો. અને આમાં કઈ સડશે એક તો હારું ભણવા જવાના નથી, અટાણે તો ન ખવાય, સાંજે આવીને ખાવું. અને હવે જા કેવા મસ્ત થઈ ગયા છે. શું કહેવાય, ઘઉં મોટા થઈ ગયા ને એટલે મસ્ત લાગે. તો ઓલી સાઈડ ઉગી ગયા છે, ઓલી સાઈડ ઉગી ગયા છે. આ બોરસલી હમણાં બહુ પાકી ગઈ છે. આમાંય પાકી ગઈ ને ઓલી નાનીકડી છે ને એમાંય પાકી. જો કેવી મસ્ત ને પક્ષી ખાય. આમાં તો આવતી જ નથી. શું થતું હશે કુંડામાં? એમ કહેતા હતા નાની નો હારી. આમાં જો કેવી આવી, કેવી અહીંયા જો આખો મૂર્ખો કેવી આમ મસ્ત છે. ઓમાં તો આવતી જ નથી હવે એટલી બધી. આ ગીરી છે એક. કાલ સાંજે જો આપણે હલવો બનાવ્યો હતો, હજી પડ્યો છે. આ ભાઈને ખાવો છે એટલે ભલે ખાય ખાય.
હાલો તો વાં આપણે નાકું વારી અહીંયા આવી ગયા છે. દારની મોટર કેવો ઓવર પ્લાન છે. મોટર બોટર કાઢવી હોય ને તો ગરેડા ઉપરથી ડાયરેક્ટ ટ્રેક્ટર ખેંચી લે.
જો આમ પાણી હેલું આવે છે કુંડિયાથી, આ બાજુથી લીધો છે આ ભાગ, પછી આમ ત્રાંસિયા પડતું રહીએ. રોપા જોવો, રોપા છે દુનિયાના, પણ આ અંબાઈ એવા નથી, બહુ મુશ્કેલ છે નારિયેળીનું. અહીં નીચે નીકળવું હોય તો બીક લાગે, એમ થાય કે માથે પડશે તો. મિત્રો જો રાતે છે ને અહીંયા સિંહ આવ્યા હતા, જા હગડ રહ્યા. હગડ શેના છે ને એ કોમેન્ટમાં કહેજો, સિંહના છે શું છે આ બધી મને કંઈ ખબર પડતી નથી. જા હગડ રહ્યા, આમ લાગટ છે હગડ, જોઈ લ્યો. જો બે જનાવર હાલ્યા ગયા છે, હવે સિંહના હગડ છે કંઈ ખબર પડતી નથી, કોમેન્ટમાં કહેજો. મિત્ર તો મસ્ત ઢોરનો નીણ પૂરો કરી નાખ્યો છે. ઘડિયાળમાં જોવો સાડા બાર વાગી ગયા, બે નાકા કમ્પ્લીટ કરી લીધા. હવે જો ગેપ મળ્યો છે ને તો જમી કાઢવી લેવાય, આટણામાં કંઈ વારો આવે એમ છે નહીં. અને આને જો કાંઈ ઉપાધિ હોય નહીં, જેમ થવું એમ થાય તમારું. તો હું બનાવ્યું હે
મગનું શાક.
સિંદર મેં હું કાયમી છે ને સવારમાં ઉઠીને થોડોક છે ને સમસી એક તો સિંદર પાઈ જ દઉં, એટલે આખો દી કાંઈ આપણે માથા કોઈ ન રહીએ, અને હાંજે હોઈ જાય એટલે માથા કોઈ ન રહે. ભૂલા વગર છે ને સિંદૂર તો પાઈ જ કરે રે બાયુને.
બીજાને શીખવાના.
જો આખા મગનું શાક છે, ગુંદાની કાસરી, આમ જો એ ઓલા શેટા વાટકા મૂક્યા એ બે એને પીવા હાટું ત્યાં મૂક્યા છે, એવું કંઈક છે.
હમ તમારું.
હાલો બાકી હોય ને હાલો જમવા. ફાઇનલી મિત્રો ચલો અઢી વાગી ગયા છે અને મસ્ત મજાની નીંદર કરી લીધી છે. મેં નહીં હો, અન્ય કરી લીધી છે અન્ય. મારે બે મોટરનું પાણી હાલે તમને ખબર જ છે. અને અઢી વાગે ચા પાણી એવો પાય છે, તો હાલો બધા ચા પાણી પીવા. હાલો મિત્રો, તો લીધો છે તો ખંભે પાવડો, કેમ કે જો અહીંયા કુંડીમાં છે ને આપણે ભલે માંડવી આપણે ગઈ હતી ને તે દીનો ગારો હતો, ગારો સાફ કરવો છે. અને જો આ શું કરે સિંદૂર પાઈ દીધો ને હવે કઈ બોલશે તો નહીં, હજી એ એમને કામ કર્યા કરે. તમારે જાવો પ્રયોગ કરવો હોય તો કરાય હો, બહુ શાંતિ થઈ ગઈ. પાવર બાવર હોઈ ગયો, સાડા ચાર વાગી ગયા. અહીંયા જો કિચકોલી બસું છે, બહુ મસ્ત છે. એ તો વયું ગયું. અને અહીંયા જો મર્ડર કરી નાખ્યું. વાત કરતો તો પડીકું માર્યું હતું, પડીકું અહીંયા નીકળ્યું ને તે માર્યું હતું, જાય ખપારી ત્યાં પડી. હું એમ કહેતો હતો પડીકાનું મર્ડર કરી નાખ્યું, તો આ ઓલો ભાઈ બાજુવાળો આવ્યો ને એટલે મેં વિડીયો બંધ કરી દીધો. તો ચા પાણી બનાવ્યા છે. અરે લઈ લે હાલ, પછી છોકરાને તેડી આવું, બની ગયો હોય તો. પડકું તો એ લલેડા લઈ ગયા છે, કોણ લઈ ગયું છે?
ઉપાડી જાય.
અહીંયા કાંઈ છે નહીં અત્યારે. મેં તો મેં તો એમ કે વેલ વિડીયોમાં લઈ લઉં, તો અહીંયા કેવું કાંઈ હું નાકું વારીને આવ્યો તો પૂરું થઈ ગયું.
સાસમાં આવી.
તો સારું હાલો, આપણે ચા પાણી પી લઈ.
અત્યારે વાગ્યા પાંચ ને આપણે ભણીને વહી આવ્યા છીએ. તો આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, તો લાઈક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું નવા બ્લોગમાં.